તો રાજકોટમાં ફરી એક વખત અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું છે. અંધશ્રદ્ધામાં આંધળા થઈને પશુઓની બલિ ચડાવવામાં આવી છે. માતાજીના માંડવામાં જીવતા પશુઓની બલિ ચડાવાઈ. ચૌહાણ પરિવારે કરેલા આયોજનમાં છ પશુની બલિ ચડાવાતા ખળભળાટ મચ્યો છે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટે દરોડા પાડ્યા હતા. જીવદયા પ્રેમીઓએ દરોડા પાડીને નવ પશુને બચાવી લીધા. દરોડા પાડતા આરોપીઓ સ્થળ પરથી ભાગી ગયા હતા. થોરાળા પોલીસે હાલ સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ આદરી છે.
પણ એકવીસમી સદીમાં આ પશુ પક્ષીની, નિર્દોષ પશુની હત્યા કરવામાં આવે છે, એને વિજ્ઞાન જાથા કડક શબ્દમાં આલોચના સાથે વખોડે છે. આ પ્રથા તાત્કાલિક અર્થે રાજ્ય કેન્દ્ર સરકારે કડક કાયદો બનાવી અને બંધ કરવાની તાતી જરૂરિયાત છે. જામીન ન મળે તે પ્રકારનો ધારો બનાવવાની જરૂર છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે માત્ર ને માત્ર મનોરંજન ખાતર કે મિજબાની ખાતર કે માનતાના નામે, પરંપરાના નામે આ ગેરમાન્યતા પ્રવર્તે છે તે બંધ થવી જોઈએ. આજે છ બોકડા છે એની હત્યા કરવામાં આવી છે, માત્ર રોગ મટી જવાના કારણે. આવી ક્રૂર માન્યતા છે એ એને તિલાંજલિ આપવાની આપણે સાથે મળીને સૌ પ્રયત્ન કરીએ.